નવ લાખ લોબડી વાળી કહેવાય એ માતાજીના આપણા જક્ષભાઈના દર્શન કરવાનું છે ને. ભાગ્યશાળી કહેવાય કે અત્યારે માતાજી અહીંયા લાઈવ છે, તો તમે બધા લોકો પણ ઘરે બેઠા માતાજીના દર્શન કરી શકો છો. એટલો બધી
વરસાદના લગ્ન થતા વરસાદને કેમ તૈયાર કરવા પડે?
મારું જ કા નામ લીધું? હું કઈ થોડી ખાવ છું હાટું.
તો અત્યારે અમે લોકો આવી ગયા છે સાસણ જંગલની અંદર, એકદમ વસો વસ. તમે જો નજારો જો.
મને તો બહુ મજા આવે ને આવું બધું પહેલી વાર જોયું છે.
દસ રાવણે દસ રાવણે દસ રાવણે.
બાવડી આદરી બાવડી આવતા રહો આપણા સકડામાં, એકવાર આવો તો તમને ખબર પડે.
ચાલો તો આપણે પાવટી લઈ લીધી છે ને અત્યારે જંગલની અંદર એન્ટર થઈ ગયા છે ને એવું કીધું છે કે ભાઈ હોરન નથી વગાડવાનું કે નથી સોંગ વગાડવાનું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જશે? પેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આજે અમારે જવાનું છે ગાંડી ગીરની અંદર આપા ગીગાને દર્શન કરવા માટે અને જવાનું છે રૂપલા. એ ભાઈ રેડી છે ને?
રેડી.
હાલ તો જમી લે હું પેલા હળવો હળવો નાસ્તો કરી લઈએ. હે બેન, જય મા મોગલ. બેન
જય માતાજી, જય મા મોગલ. ને બસ બેઠા થઈ ગઈ બેઠા.
પાછળ કેરીનું હોરમ લો બે બેનું કા. જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધા જાજાજી, જય શ્રી કૃષ્ણ. કેરી ખાવી હોય તો આવી જાઓ, કેરીની સીઝન આવી ગઈ. અમે દ્વારકા ફરીને આયા પાછા તો જમવા નાસ્તા નામ કરવા બેસી ગયા બધા.
રજભાઈ હારું ને ભાઈ? જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
વાહ, ગરમા ગરમ લાઈવ રોટલી ખવડાવવાની છે અમને.
હો, લાઈવ રોટલી ગરમા ગરમ કેરી રોટલી બધાને ખાઈ લેવાની છે.
હોટલનું ખાઈ ખાઈને આવી રહ્યા, હવે ઘરનું ગરમ ગરમ ખાવા.
સવારમાં જમવામાં છે કેરી, જેક્સભાઈ માટે દહીં, કાબિયાબેન માટે પણ દહીં. કેરી ખાને ભાઈ, કેરી છે તો કે ના હાલે હવાર હવારમાં કેરી?
નો હાલે, મજા નો આવે, બહુ ખાઈ તો ફોડા થઈ જાય.
તને મેં કેરીનું ખાખડી હતી તે તો આવ્યો તો મેં કીધું કેરી ખાવા આવ્યો તો તાર કેરી ખાવી જ પડે, કેરીની સીઝન છે.
હાલે હું ખાઈ લે તમ તારે.
એટલે એવું નથી ખાવ નથી ખાતો, ખાતો ખરો ને કેરી.
હા.
ભાઈ
હા, પણ સવાર સવાર ના હાલે. હવે તમારે આવવાનું છે કે હું ભાગી જાઉં? શું કરવાનું છે? આશુબેન હવે હાલો ને. એ મોટા હાલ ને યાર, તારે તો બહુ વાર લાગી હો ભાઈ.
આપણે તૈયાર થઈ ગયા.
તારા કરતા તો આશુબેન ને કબુબેન વેલા ચાર થઈ ગયા એટલો બધી.
હા, વરસાદના લગ્ન થતા વરસાદને કેમ તૈયાર કરવા પડે?
હા, એની જેમ વાર લગાડ્યા હતો. હાલો મિસિસ ભારતી સોલંકી, શું વાર છે હવે?
અલ્યો તો તમારો રૂમાલ.
વાહ ભાઈ વાહ. તો ફેમિલી અત્યારે અમે લોકો નીકળી ગયા છે ઓન the way. ક્યાં જવાનું છે? તો કે ભાઈ જવાનું છે, આપણે બહુ સસ્પેન્ડ ક્રિએટ નથી કરતા, જવાનું છે સાસણ ગીરની અંદર. મેં જેમ અગાઉ કીધું એમ આપણે આપા ગીગાના દર્શન કરવાના છે. પછી અહીંયા રૂપલાઈનું મંદિર છે, ચારણ છે, જગદંબા કહેવાય, નવ લાખ લોબડીવાળી કહેવાય એ માતાજીના આપણા જક્ષભાઈના દર્શન કરવાના છે. ને અમે એકલા નથી ભાઈ, અમારી પાછળ બહુ ફેમસ સેલિબ્રિટી છે. હું અમે તો ડ્રાઈવર છે ભાઈ, હું ડ્રાઈવર છે ને અમારો કેલેન્ડર છે ને પાછળ બેઠા આ બધા સેલિબ્રિટી છે ભાઈ. Bye bye.
Bye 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 bye.
તો એકચ્યુઅલીમાં આ ટૂંકમાં અમારા ગેસ્ટ છે, તો અમે એને છે ને દર્શન કરવા લઈ જઈએ છીએ માતાજીના ગાંડી ગીરમાં જઈ અને સાસણમાં અંદર જઈ અને સાવજને આપણે આ કબૂબેનને શિકાર આપી દેવાનો છે આપણે.
લ્યો, મારું જ કા નામ લીધું? હું કઈ થોડી ખાવ છું હાટું છે. હા લે,
અમે મોટા સેલિબ્રિટી છે, અમને હાવજ પણ જોઈને એમ કે
એનું કારણ
એકચ્યુઅલી ખમો એક વાત કહું છું, અમે છે ને એવા સેલિબ્રિટી છે કે હાવજ અમારી પાસે પણ શું કહે કે સેલ્ફી લેવા આવશે પણ અમને ખાય
સેલિબ્રિટી.
ઓહો, Bye bye bye.
છે તો નહીં.
એને ખબર નથી કે આ કબુ છે, એક પંજો મેટ છે ને.
તો અત્યારે અમે લોકો આવી ગયા છે સાસણ જંગલની અંદર, એકદમ વસો વસ. તમે જો નજારો જો, સુમસાન છે. અમે છ થી સાત જણા જ છે, બાકી કોઈ નથી. અને ભાઈ એટલી મજા આવે, શું કે જક્ષ કેવી મજા આવે છે?
મસ્ત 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 મજા મજા આવો ભાઈ.
અમે બંને પહેલી વાર આવ્યા છે એટલે અમને તો ફર્સ્ટ ક્લાસ મજા આવી રહી છે.
પહેલી વાર એમાં એક
ખાસ કરીને તો આશુબેન, આશુબેન તમને કેવી મજા આવે છે?
મને તો બહુ મજા આવે ને આવું બધું પહેલી વાર જોયું છે એટલે આમ બહુ મજા આવે, શબ્દ જ નહીં કહેવાય.
અમારા લોકોને છે ને અહીંયા કરમદાના છે બધા ખાવા છે, પણ અત્યારે છે ને ખવાય નહીં, કારણ કે કરમદા એટલે હું આશુબેન ટૂંકમાં નાના નાના તમે જાંબુડાના રામણા ને અમે રામણા કહીએ, તમે જાંબુડા કહો ને એનો નાનો ભાઈ એટલે કે કરમદો.
એ કરમ ના એવું
આશુબેન અમારા ગાંડીગીરની આવીને અંદર આવીને તમને
આમ અલગ જ મજા આવે ને આ બધા આમ નેહડા જૂનવાણી આમ જોવાની અલગ મજા આવે.
અને ફેમિલી આ જે નેહડા છે ને હજી હાલમાં અહીંયા લોકો બધા રહે છે. અને હું તમને ઘણી વાર કહેતો હોય ને કે લઈ જાઉં ગાંડીગીરની અંદર, તો આ ગાંડીગીરની અંદર આવ્યા છે. પહોંચી ગયા છે અત્યારે અમે આ રૂપલના દર્શન કરવા માટે, કારણ કે ભાઈ ક્યારનો ઈચ્છા હતી મારું ને ભારતીને જવાનું. શું કેવું છે ભારતી? પણ કહેવત છે ને કે ભાઈ જ્યારે માનો હુકમ થાય ને ક્યારે પહોંચાય. તો ફાઇનલ અમે પહોંચી ગયા, માતાજીના દર્શન કરીએ, થોડીક વાર બેસીએ. અહીંયા આવો ને યાર તો ટૂંકમાં શું કહેવાય કે ભાઈ કંઈક નેક્સ્ટ લેવલની મજા જ આવ્યા કરે છે. અને આ સાઈડ જે તમે ફોટા જોશો ને બધા બધા લોકોએ માનતા કરી હોય તો જો બધાના ઘરે જે બાળકો આવ્યા હોય ને બધા અહીંયા છે ને બધા એના નાના નાના બાળકોના બધાના ફોટા અહીંયા રાખે છે. એ લોકોએ એવું કીધું કે ભાઈ તમારે જો સાક્ષાત માતાજીના દર્શન કરવા હોય તો આગળ આશ્રમ બને છે, ત્યાં માતાજી અત્યારે લાઈવ છે, તો તમે ત્યાં માતાજીને લાઈવ દર્શન કરી શકો છો. ફેમિલી આપણે છે ને ભાગ્યશાળી કહેવાય કે અત્યારે માતાજી અહીંયા લાઈવ છે, તો તમે બધા લોકો પણ ઘરે બેઠા માતાજીના દર્શન કરી શકો છો. અને આમ તો ફેમિલી અમારી ક્યારની ઈચ્છા માતાજીને અહીંયા દર્શન કરવાને આવવાની હતી, પણ હું કહેવાય ને કે ભાઈ તો જ્યારે નવ લાખ લોબડીયાનો જ્યારે છે ને હુકમ થાય ને ત્યારે જ આ અહીંયા પહોંચી શકીએ. અને આજે માતાજીના દર્શન સાક્ષાત થઈ ગયા છે આપણે. જય માતાજી. હવે આવી ગયા બધા પ્રસાદ લેવા. હમણાં જોયા નથી ને આ બધી ગાંડીઓ છું, કોઈ દી જોયા નથી હમણાં ઘેર કોઈ દી?
દસ રૂપિયા કે દસ રાવણે, દસ રાવણે, દસ રાવણે.
તો ફેમિલી પ્રસાદ લઈ લીધું છે ને હવે નીકળી ગયા અમે સીધા સત્તાધાર. હાલો તો બોલો આપા ગીગાની જય. ઘણા સમય પછી જોવા મળ્યો આપણા સત્તાધારની અંદર છકડો. શું કેવું છે જનકભાઈ? તો
આદરી બાવડી આદરી બાવડી આવતા રહો આપણા સકડામાં, એકવાર આવો તો તમને ખબર પડે.
ખાલી દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા.
તમને
અને ફેમિલી છે ને અહીંયા અંદર કેમેરો એલાઉડ નથી, શૂટિંગ એલાઉડ નથી, એટલે અહીંયાથી તમને હું બધું સિનેમેટિકના માધ્યમથી તમને બધાને આપા ગીગાના દર્શન કરાવી દઉં ઘરે બેઠા. ફેમિલી આપા ગીગાના દર્શન કરી લીધા ને તડકાનો માહોલ એવડો છે ને કે બારીને ભૂક્કા કરી દે, એટલે જે આ વડલાનો સાયો છે ને બધા બેઠા જો. આ બાજુ અમારા Missus Bharti Solanki, Jacks lifestyle, Ashuben અને અમારા ફેમસ સેલિબ્રિટી કબુબેન. હું કે મિસિસ ભારતી સોલંકી, તમને અહીંયા આવીને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું છે અમને, બહુ મજા આવી ગઈ છે.
મજા આવી ગઈ ને? હા, તાલન ઊભા થાવ નહીં હવે?
હાલો ને ઊભા થાવ ને.
નાવા નથી જવું કુંડમાં?
ના બાપા ના, અમારે ઘરે કુંડા છે, અમે નાઈ લઈશું.
તો હાથ પગ તો ધોવા જવું જ છે.
ના, અમે તો અમારા ઘરે કુંડા છે, અમે નાઈ લઈશું.
હાથ પગ તો ધોવા જવાય.
ઘર ભેરા થાવની હવે. આપા ગીરના દર્શન કરી લીધા છે ને હવે અત્યારે જાય છે ઘરે. ને અત્યારે કબૂબેન અમારા કહે છે કે એકચ્યુઅલી મને એસી વિના ફાલતું નથી. જો ભાઈ, હું કહેવા માંગે છે? હલો, હા, ઘરે સેન્ટર એસી છે ને તમારે?
એસી વગર તો ફાવે જ છે. છે પણ મને તો ચાલે છે એસી વગર.
હે,
છે તો ખરી એસી, પણ મને તો ચાલે છે.
ખપ ખપ કરતા ધોળ્યા જ આવે હો. હાવ મમરાના બાંધે સમજની ને હાણે ની ખોટી વરાજાની પૂરી થાય. હાલો ફેમિલી, તો આપણે ખોટો લપ નથી કરવો. જેક્સભાઈ હવે સીધા જાય ઘરે ને મળીએ ઘરે જઈને. હાલો, તો આપણે પાવટી લઈ લીધી છે ને અત્યારે જંગલની અંદર એન્ટર થઈ ગયા છે ને એવું કીધું છે કે ભાઈ હોરન નથી વગાડવાનું કે નથી સોંગ વગાડવાનું. પચાસ મિનિટનો ટાસ્ક આપ્યો છે અને પચાસ મિનિટની અંદર આપણે આ અઢાર કિલોમીટર લાંબુ જંગલ આપણે પાર કરવાનું છે મિત્રો. ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને બધાને જો તમે પાકી ગયેલ પોપિયા જેવા થઈ ગયા છો. છે
આજ બહુ હેરાન કર્યા આપણે બધાને આપણે.
હે? હા હો. આ જીરીક પો હોય ને એનો બ્રેક મારું એટલે જનક એમ કે હાવા જ આવ્યો ને દીપડો આવ્યો ને. મમ્મી મજા આવી કોઈ કઈ ઘટે નહીં હો.
બસ તમે મજા કરી તો મને આ ઘેર મજા આવી ગઈ.
વાહ ભાઈ વાહ.
આપણે જય શ્રી કૃષ્ણ કરીને આવતા રહ્યા હતા.
હાલો તો હવે ફેમિલી છે ને સમય વર્તે સાવધાન, સમયને અભાવ છે ને અમારે છે ને એક પર્સનલ કામથી બે ભાઈઓને જવાનું છે બહાર. અત્યારે નેક્સ્ટ ખબર પડી જાય ક્યાં જવાનું છે.
ખાણે પીણે કી શું કરના હે?
ખાણીપીણીમાં અમારી દાવત આવગી વાંસી. અમારે એક જગ્યાએ જમવા જવાનું છે. બસ ફેમિલી, આજનો બ્લોગ અહીંયા લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
મળીશું ફરી નવા બ્લોગમાં.
જય માતાજી, બાય બાય.
જય માતાજી, બાય બાય.